એક દિવસ Be Dedka છાશની માટલીમાં પડી ગયા. માટલીમાંથી બહાર નીકળવા તેઓ છાશની ઉપર તરવા લાગ્યા, પણ તેમના પગને કોઈ ટેકો નહોતો મળી રહ્યો. તેથી એમના માટે કૂદીને બહાર નીકળવું પણ મુશ્કેલ હતું. થોડા વખત પછી એક દેડકાએ બીજાને કહ્યું,
હા, હું થાકી ગયો છું. હા, હું વધારે વાર તરી નહીં શકું.
તે નિરાશ થઈ ગયો હતો. તેણે માટલીમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન છોડી દીધો. તે ધીમે ધીમે છાશમાં ડૂબીને મરી ગયો. બીજા દેડકાએ વિચાર્યું,
હું પ્રયત્ન કરતો જ રહીશ. હું ત્યાં સુધી તરતો રહીશ જ્યાં સુધી કોઈ રસ્તો ન જડે.
તે તરતો જ રહ્યો. દેડકાના આ રીતે તરતા રહેવાથી છાશનું માખણ બની ઉપર જામી ગયું. થોડા વખત પછી દેડકાએ માખણના થર ઉપર ચઢીને જોરથી કૂદકો માર્યો. તે માટલીની બહાર આવી ગયો.